તો નવા સપ્તાહના પ્રારંભે સિંગતેલમાં ફરી ભાવ ઘટાડો નોંધાયો છે. આજે સિંગતેલ ડબ્બે વધુ રૂપિયા ત્રીસથી ચાલીસનું કડાકો થયો છે, જેથી સિંગતેલના ડબ્બાના ભાવ ઘટીને પંદરસો ત્રીસથી પંદરસો એંસી રૂપિયા થયા છે. સ્થાનિક બજારમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રના યાર્ડોમાં નવી મગફળીની આવકો વધતા સિંગતેલના ભાવ સતત તૂટી રહ્યા છે. ભાવ ઘટતા પાછળ મંદી હોવાનું તેમજ નવા સોદા લાભ પાંચમથી થવાના હોવાથી બજારમાં સતત ભાવ ઘટી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. શનિવારે સિંગતેલ નવા ટીનના પંદર લીટરના ભાવ એક હજાર પાંચસો એંસીથી સોળસો રૂપિયા હતા, જે ઘટીને આજે બપોરે રૂપિયા પંદરસો ત્રીસથી પંદરસો એંસી રૂપિયા થયા હતા. સિંગતેલમાં આજે વધુ ત્રીસથી ચાલીસ રૂપિયા તૂટતા સિંગતેલ લૂઝનો દસ કિલોગ્રામનો ભાવ ઘટીને આજે બપોરે રૂપિયા આઠસો પચાસ બોલાયો હતો. ગત સપ્તાહમાં સિંગતેલમાં રૂપિયા બસો પચાસનો નોંધપાત્ર ભાવ ઘટાડો થયો હતો. છેલ્લા પંદર દિવસમાં સિંગતેલમાં રૂપિયા ચારસો જેટલો ઘટાડો નોંધાયો છે. આગામી દિવસોમાં હજુ પણ સિંગતેલના ભાવ ઘટે તેવી શક્યતા વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે.